રાજકોટના ધોરાજીમાં જંગલી પ્રાણીઓનો આતંક વધ્યો. કૈલાશનગર પાસેના વાડી વિસ્તારમાં સિંહે દસ્તક દેતા ખેડૂતોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ વિસ્તારમાં પંદરસોથી બે હજાર જેટલા ખેડૂતોના ખેતરો આવેલા છે, ત્યારે જંગલી જાનવરો માનવ વસાહત તરફ વળતા ખેતી કરવી મુશ્કેલ બની છે. તોરણિયા અને મોટી પરબડીને જોડતો રાજમાર્ગ ધમધમતો હોવા છતાં સિંહની ચહલપહલથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. રાત્રિના સમયે પિયત કરવા જતા ખેડૂતો જીવના જોખમે ખેતરે જવા મજબૂર બન્યા છે. વન વિભાગ તાત્કાલિક પાંજરા મૂકીને સિંહ અને સિંહણને પકડે તેવી માંગ ઉઠી રહી છે.
રાતનો સિંહ આવી અને મારણ કરી ગયો છે. અમે છ સાડા છ આવ્યા ત્યારે ખબર પડી. પછી અમે પોલીસ ખાતાવાળાને ફોન કર્યો, પોલીસ ખાતા આવ્યું અને એ લોકોએ અત્યારે આપણે પાંચ વાયલો શેઢો છે એની અંદર છે એરંડામાં, એ લોકોએ ત્યાં રાખ્યો, અત્યારે છે ત્યાં બધાય. અને અમને બીક એ છે, અહીંયા અમારો માર્ગ છે, બાયડી છોકરા બધાય અમારા અહીંયા હોય, અમને બીક એ લાગે છે.
સિંહણ આવી અને એક વાસુડો મારી ભાઈના ખાઈ ગયા છે અને અત્યારે રાતનું પાવર આવે, પાણીવાળામાં બહુ તકલીફ પડે છે, તો તાત્કાલિક આ પગલાં લે એવી અમારી માગણી છે.
કેવું ડર કેવું લાગે?
ડર તો બહુ લાગે જ ને અહીંયા, પણ રાત વેળાનું આવી તો કંઈ સિંહણ આપણે ઉપર હુમલો કરે ને કંઈ ખાતરી તો પડે નહીં.
અહીં રાત્રિના દોઢ બે વાગ્યાની આજુબાજુ સિંહે મારણ કર્યું છે વાછડાનું, અને વાછડાનું હાડ પિંજરે જ રહેવા દીધું હોય. અને પછી ફોરેસ્ટવાળાને જાણ કરી તો એ લોકો આવી અને અહીં કોર્ડન કરીને તપાસ કરી તો કે સિંહ છે એવું એ લોકોનું કહેવાનું છે. અને અત્યારે એના કંટ્રોલમાં અહીંયા કણે છે એરંડાનું ખેતર, એરંડાના ખેતરની અંદર સિંહ બેઠો છે એવું એ વાત કરે છે. અને આજુબાજુના લોકોમાં ભય ફેલાયેલો છે. અને ખેડૂતોને અમે અપીલ કરી હતી કે ભાઈ જો કોઈ લોકોએ શોટ મૂક્યો હોય તો આ શોટ બંધ કરી દેજો, જેથી કરીને સિંહને કાં તે કોઈ વસ્તુ ઓલું થાય નહીં. એટલે ખેડૂતોએ સ્વેચ્છાએ બધાએ શોટ બંધ કરી દીધો છે અને હાજી રીતે કાંઈ સિંહને તકલીફ ન પડે ને એ રીતે પાછો વયો જાય એના માટેની તકેદારી ફોરેસ્ટવાળાએ રાખેલી છે.
ધોરાજીના મોટી પરબડી ગામના વિસ્તારમાં છે, ત્યાં રાજમાર્ગ ઉપર છે તે એક વાડી વિસ્તાર આવેલો છે. વાડી વિસ્તારમાં હું આપણા દ્રશ્ય બનાવવાનો પ્રયત્ન કરીશ કે ગઈકાલે સાંજના છે તે અહીંયા રાત્રિના સમય છે તે એક સિંહણે છે એક મારણ કર્યું હતું, એ જ આ દ્રશ્યો છે. અહીંયા ગઈકાલે એક વાછરાનું મારણ કર્યું. ત્યારે આપણે વાત કરવા જઈએ તો આગળની સાઈડ છે તે અહીંયાથી સિંહ ચાલી સિંહણ છે તે ચાલી ગઈ હતી. આગળના પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે દ્રશ્યો છે તે અહીંયા સિંહણ ગલકો એ આ જ રસ્તા ઉપરથી ચાલી ગઈ હતી. ત્યારે હું તમને આગળ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ જે હાલ અહીંયા વાડી વિસ્તાર છે તે અહીંયા અને લોકોનો પણ એક ડરનો માહોલ છવાયો છે. ત્યારે હું આપણા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા સિંહના પંજા પણ છે તે અત્યારે આપણી સામે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે હાલ દ્રશ્ય એ ગઈકાલે સાંજે છે તે અહીંયા સિંહનો પંજા પણ અત્યારે આપણે દેખાય છે તે અને લોકોમાં પણ એક ડરનો માહોલ છવાયો છે અને ખેડૂતો પણ એક ભયનો માહોલ છવાયો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે જલ્દી જલ્દ આ સિંહણ છે તેને ફોરેસ્ટ દ્વારા પકડવામાં આવે તેવી માંગ છે. Ashish Patadiya, news capital, Dhoraji.